ફ્રાન્સ કબૂતરબાજી મામલે CID ક્રાઇમે ચૌદ એજન્ટ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. છેલ્લા એક વર્ષમાં પંદરસો કરતાં વધુ ગુજરાતીઓ અમેરિકા પહોંચી ગયા હોવાનું સામે આવ્યું. માત્ર ડિસેમ્બરમાં જ છસો કરતાં વધુ લોકોને અમેરિકા પહોંચાડ્યા હોવાનો ખુલાસો થયો છે. CID ક્રાઇમે આ મામલે સત્તાવાર ફરિયાદ નોંધી ચૌદ એજન્ટ્સની શોધખોળ હાથ ધરી છે. જે ચૌદ એજન્ટ સામે ફરિયાદ નોંધાઈ છે તે ગુજરાત, દિલ્હી, મુંબઈ અને દુબઈના હોવાનું સામે આવ્યું. તમામ એજન્ટો એક વ્યક્તિને અમેરિકા મોકલવા માટે સાહીઠથી એંસી લાખ રૂપિયા લેતા હોવાનું પણ સામે આવ્યું છે. પંજાબીઓને અમેરિકા પહોંચાડવા માટે જ આ લાઇન શરૂ કરી હતી, પરંતુ વિમાનમાં મુસાફરોની સંખ્યા ઓછી હોવાથી ગુજરાતીઓને પણ ગેરકાયદેસર રીતે અમેરિકા પહોંચાડવામાં આવતા હતા. તો ખાસ મોટો ખુલાસો એવું થયો છે, ચૌદ એજન્ટ સામે નામજોગ ફરિયાદ તો નોંધાઈ છે, પરંતુ અત્યાર સુધી પંદરસો જેટલા મુસાફરોને તે અમેરિકા પહોંચાડી ચૂક્યા છે ગેરકાયદેસર રીતે. ડિસેમ્બર મહિનાની અંદર જ છસો જેટલા લોકોને અમેરિકા પહોંચાડ્યા છે. સૌથી મોટી વાત એ છે કે આમાં અલગ અલગ રાજ્યના જે લોકો છે તેમનો સમાવેશ થાય છે. પહેલા માત્ર પંજાબીઓને જ અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘુસાડ મોકલવા માટે ખાસ આ લાઇન શરૂ થઈ હતી, પરંતુ વિમાનમાં સંખ્યા ઓછી હોવાના કારણે ગુજરાતીઓને પણ તેમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા. સૌથી મોટી વાત એ છે કે એક વ્યક્તિને ગેરકાયદેસર રીતે અમેરિકામાં પહોંચાડવા માટે આ એજન્ટ સાહીઠથી એંસી લાખ રૂપિયા વસૂલ કરતા હતા. હાલમાં જ ફ્રાન્સમાં એક ફ્લાઇટ જે છે હ્યુમન ટ્રાફિકિંગને લઈને આશંકાને લઈને અટકાવવામાં આવી હતી, જેમાં કેટલાક પેસેન્જર હતા તેઓ ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરતા હતા. તે મોટો ખુલાસો થયો હતો. ત્યારબાદ તેમને ભારત પરત મોકલવામાં આવ્યા હતા, જેમાં કેટલાક ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. મહેસાણાના કેટલાક ગુજરાતીઓનો અહીંયા સમાવેશ થાય છે. તો સાથે સાથે જે કબૂતરબાજ એજન્ટો છે, ચૌદ જેટલા કબૂતરબાજ એજન્ટ છે કે જે આમાં સંડોવણી ધરાવે છે, તેમની હાલમાં નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.